સાંસદ ખેલ મહાકુંભ સંજેલી તાલુકા મથકે રમાડવામાં આવી હતી, જેમાં સંસ્કાર વિદ્યાલય સંજેલીની ટીમ કબડ્ડીમાં વિજેતા થઈ. સંજેલી તાલુકામાં ડોક્ટર શિલ્પન આર જોશી હાઈસ્કૂલ ખાતે સાંસદ ખેલ મહાકુંભ સંજેલી તાલુકા મથકે રમાડવામાં આવી હતી, જેમાં સંસ્કાર વિદ્યાલય સંજેલીની ટીમ કબડ્ડી વિજેતા જાહેર કરવામાં આવી હતી અને વિજેતા ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સંસ્કાર જેમનો પાયો છે અને અભિનંદન તેઓને પહેલેથી જ છે, તેવા સંસ્કાર વિદ્યાલય અને શ્રી અભિનંદન હાઈસ્કૂલના કબડ્ડી ટીમના કેપ્ટન વિદ્યાર્થીઓને શાળા સંચાલક શ્રી રતનસિંહ બારિયા સાહેબે ટીમના સભ્યોને હાર્દિક શુભેચ્છા અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
બે. બે પોઈન્ટ એ.
નીકળે બધા જાના બુરા રે.
ચાર ના મળે પછી.